ત્રીસ તારીખ સુધી ચિત્ર પણ રાખી છે જેમાં વધુમાં વધુ લોકો આવે અને ગુરુએ જે બલિદાન આપ્યું છે એના વિશે જાણે અને બીજા લોકો સુધી આ મેસેજ પહોંચાડે થેન્ક યુ રેસકોસ ગુરુદ્વારાથી આ યાત્રા નીકળી છે અને અહીંથી મહિલા કોલેજ ચોક પછી ત્યાંથી સરદારનગર મેઇન રોડ યાજ્ઞિક રોડ થઈ અને ફરી પાછો રેસકોસ ગુરદ્વારા ગુરુ નવમા ગુરુ ગુરુ તેગ સાહેબ જે ઘણા વર્ષો સુધી તપસ્યા કરી અને પછી ભારતભરના જે એ એ હિન્દુ હતા એમની પાસે પ્રાર્થના લઈને આવ્યા કે ભાઈ અત્યારે જે રાજા છે ઔરંગઝેબ એ જુલમ કરે છે અને ધર્મ પરિવર્તન કરે છે એનાથી અમને બચાવો તો પછી એમણે દિલ્હી જઈ અને ત્યાં રાજાને સમજાવવાની કોશિશ કરી ઔરંગઝેબને ઔરંગઝેબે જે જુલમ કર્યા હતા એનો વિરોધ કર્યો પણ ਇਹ ਇਹਨਾਂ ਕਾਰਨ ਇਹਨੇ ਜਿਮਨੇ ਬਲੀਦਾਨ ਆਪ ਨੂੰ ਪੜਿਓ ਤੇ ਇਹਨੇ ਅੱਜ ਜਿਮਨੇ ਹਿੰਦੀ ਦੀ ਚਾਦਰ ਕੇਵਾਮਾ ਆਵੇ